મારું નામ ડોડિયા હાર્દવી છે અને મારે સીસીની જે ઓનલાઈન ટેસ્ટ લેવામાં આવી એમાં ફિફ્ટી સેવન માર્ક્સ હતા અને એક જ માર્ક વધ્યો છે મારો, અને મારી જ શિફ્ટમાં જે લોકો હતા એને twenty eight twenty seven marks વધ્યા છે. તો મને આ નોર્મલાઇઝેશન પદ્ધતિ જરાય સમજાતી નથી, એટલે મારી એ માંગ છે કે પહેલાં તો નોર્મલાઇઝેશન સિસ્ટમ છે એ સમજાવો તમે લોકો, અને બીજી વાત કે gpsc પેટર્નથી મેરિટ બહાર પાડો, કેમ કે કેટેગરીના સાત ગણા ઉમેદવારોને લેશે તો બધા જ કેટેગરીવાળાને ફાયદો થશે આમાં, એટલે વધારે ને વધારે લોકો આમાં આવી શકશે અને લાભ લઈ શકશે, કેમ કે જગ્યા બહુ મોટી છે, આટલી મોટી વેકેન્સી પછી ક્યારેય નહીં આવે. તો મારી એ જ માંગ છે કે gpsc પેટર્નથી મેરિટ બને અને સીબીઆરટી રદ થવી જોઈએ. આજ પછી એક કોઈ એક્ઝામ સીબીઆરટી પદ્ધતિથી ના લેવી જોઈએ, કેમ કે એમાં સ્ટુડન્ટને બહુ જ અન્યાય થઈ રહ્યો છે.
અ, મારું નામ ઉપાધ્યાય પ્રયાગકુમાર શૈલેષભાઈ છે. હું મહીસાગરથી આવું છું. અ, ગતરોજ જે સીસી પરીક્ષાનું પરિણામ જે જાહેર કરવામાં આવ્યું, અ, જેમાં અ, કેટેગરીના સાત ગણા ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા, જેનું અ, જે પરિણામ છે ખૂબ હાઈ રહ્યું છે. તો અમારા ઉમેદવારોની એક જ માંગણી છે કે જે અ, પરિણામ જાહેર કરવામાં આવ્યું, જે બંધારણીય સંસ્થા આપણી gpsc છે, અ, તે પ્રમાણે જાહેર કરવામાં આવે, જેથી આના કરતાં વધારે ઉમેદવારોને મેન્સ લખવાનો ચાન્સ મળે. આ જે પ્રિલિમ પરીક્ષા છે એ ખાલી ક્વોલિફાય એક્ઝામ છે, એના માર્ક આગળ જતાં કોઈ બી અ, ભરતીમાં ગણાવાના નથી. આ ખાલી ક્વોલિફાય એક્ઝામ છે અને આ પહેલી વાર આપણા અ, અહીંયા અ, ગુજરાતમાં આ સીબીઆરટી જે પદ્ધતિ છે, ઓનલાઈન પદ્ધતિ, એનો અમારા પર પ્રયોગ કરવામાં આવ્યો હતો. એમાં થયું એવું કે કોઈક વિદ્યાર્થીના પચીસ માર્ક વધી જાય છે તો કોઈક વિદ્યાર્થીના ચાર માર્ક, પાંચ માર્ક, છ માર્ક ઘટી જાય છે, તો કોઈકના દસ વધી જાય છે. આ કઈ રીતનું નોર્મલાઇઝેશન સિસ્ટમ થઈ છે એ હજુ સુધી સમજમાં આવતી નથી. તો અમારી એક જ માગણી છે કે આ જે પરીક્ષાની જે મેરિટ લિસ્ટ જાહેર થયું છે એ gpsc પેટર્નથી જાહેર કરવામાં આવે, જેથી વધુને વધુ ઉમેદવારોને આ ભરતી પ્રક્રિયામાં આપણાને લાભ થઈ શકે. અને બીજી માગણી કે આવનારી તમામ જે અ, ભરતીની પરી- પરીક્ષાઓ છે એ ઓફલાઈન પદ્ધતિથી લેવામાં આવે, સીબીઆરટી પદ્ધતિ તમામ પરીક્ષાઓમાંથી નાબૂદ કરવામાં આવે.
મારું નામ બલ- દર્શક આહિર છે. અ, અમે અહીંયા અત્યારે જે કર્મયોગી ભવનમાં ગૌણ સેવા પસંદગી મંડળમાં જે સચિવશ્રીને રજૂઆત લઈને આવ્યા છીએ કે ભાઈ, અમારું જે કાલે જે રિઝલ્ટ જાહેર થયું એ રિઝલ્ટ અમારું જે સ- જે શું કહેવાય, જગ્યાના સાત ગણા પ્રમાણે અમારું રિઝલ્ટ જાહેર થયું છે. પણ અમારી માગણી એવી છે કે gpsc કે જે આપણી બંધારણીય સંસ્થા છે એ જેવી રીતે જાહેર કરે છે એવી રીતે અમારું જે રિઝલ્ટ છે એ જાહેર કરવામાં આવે. અને બીજી માગણી અમારી એવી છે કે આ જે સીબીઆરટી પદ્ધતિ છે એ બ- રદ કરવામાં આવે અને આગળની તમામ જે ગુજરાતની એક્ઝામ છે એ બધી અમારી ઓફલાઈન જ લેવામાં આવે અને સીબીઆરટી પદ્ધતિ જ આ ગુજરાતમાંથી નાબૂદ કરવામાં આવે એવી અમારી માગણી છે.